સમાચારની વાત કરીએ, ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને શંકરસિંહ વાઘેલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સરકારે આટલા વર્ષે હિંમત કરી તે માટે અભિનંદન પાઠવતા હોય તે પ્રકારનું નિવેદન શંકરસિંહ વાઘેલા દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે ગુજરાત સરકારની દારૂ અંગેની નીતિ દંભી છે તે પ્રકારનું શંકરસિંહ દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ નિર્ણય ગિફ્ટ સિટી પૂરતો સીમિત ન રાખો તેવું પણ શંકરસિંહ વાઘેલા દ્વારા કહેવામાં આવ્યું હતું. મહાત્મા મંદિરમાં દારૂની છૂટ આપવી જોઈએ, ધોલેરા કચ્છમાં પણ છૂટ મળવી જોઈએ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ છૂટ આપશે સરકાર તે પ્રકારની ક્યાંક વાત સામે આવી રહી છે. ત્યારે એક નિવેદન આવ્યું છે ભાજપના નેતા દ્વારા કે ખરાબ દારૂ કરતાં સારો દારૂ મળે તો સારું, ફક્ત પૈસાવાળાને જ દારૂની છૂટ ન હોવી જોઈએ તેવી પણ ક્યાંક ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે મહાત્મા મંદિરમાં દારૂની છૂટ આપવી જોઈએ તેવી પણ ક્યાંક માંગણી કરવામાં આવી છે વિપક્ષ દ્વારા. શંકરસિંહ વાઘેલાએ દારૂની જે દંભી નીતિ છે તેની સામે આક્ષેપ કર્યા હતા અને આ નિર્ણયને ગિફ્ટ સિટી સુધી સીમિત ન રાખવું જોઈએ તે પ્રકારેની તેમના દ્વારા વાત કરવામાં આવી હતી. ત્યારે ધોલેરા કચ્છમાં પણ છૂટછાટ મળવી જોઈએ તે અંગેની વાત કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ છૂટ અપાશે એવી સરકાર દ્વારા વાત કરવામાં આવી છે. ત્યારે ખરાબ દારૂ કરતાં સારો દારૂ મળે તો સારું અને ફક્ત પૈસાવાળાને દારૂ અંગેની છૂટ ન હોવી જોઈએ તેવી પણ વાત કરવામાં આવી હતી.
ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડી એ એને હું અભિનંદન આપું છું, કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે ત્યાં સુધી ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર એવું હું માનું છું. એકતાનગર નામ આપ્યું છે કે હા, એ એટલે એસઓયુમાં નર્મદાના કિનારે એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ, એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે. અને વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાઇબ્રન્ટ થવું જોઈએ ગુજરાતે, અત્યારે વાઇબ્રન્ટ જ છે બધે.